મારે ભાઈ બંધ સાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
ઠેકાણું પડી તો ભગવાનના પ્રતાપ આ કપાય વેલાવા આયા તો વળી હારા થઈ ગયા છે. હવે ના હોય તો થોડા થોડા ખાડા કરી કરી અને ડીએપી ખાતર આલી દઉં. આવતી કરી કરીને અમુક ધૂળમાં ખાતર મેળી પછી લઈને ખાવું, રોપ કઢીને ખાવું. હું તો બધું વળી દયા છે ભગવાન માતાજીની. પણ સિંચા એક જ છે મારે. પેલો જે મુંબઈ રહેતો હતો ને એ ઘેર આવ્યો હતો તો એનું હગું થઈ ગયું હોત તો વળી સારું હતું. સુખ શાંતિ કોકને હમાસા આલે હોત તો કન્યા બન્યા મળી હોત તો. સિંચા જ એટલી છે મારા, બીજી કોઈ ચિંતા નહીં. નકર વાળો વાળો બધું કોમ ઠેકાણે પડ્યું છે. એટલે વળી ફોન આવે છે. ઓહો, શોમા કાકાનો ફોન આવ્યો છે. હેલો, હા હા હા, બોલો શોમા કાકા.
હા અલ્યા રાયમલજી, અલ્યા તારા છોકરાને હાકું થયું?
હા હા હા, બોલો. અરે નહીં થયું ભાઈ.
અલ્યા તાને એક વાત મારા પાસે આવ્યો તો ભાઈ,
શેની વાત?
છોકરાને હાકું કરવાનો.
હવું કમાણી?
ઓવે.
અરે હારું, તારો ના હોય તો મારે વાત કરાવો મારા છોકરાની. એ
અલ્યા તાર હું શું કહું છું, અલ્યા એ તો પલો થઈ આલે છે અને સોનિયો આલે છે યાર.
હા, એવું છે?
ઓવે.
અલ્યા ઓહો હો, તને એવું હોય તો મારે તો બધું કરવું છે. પલોટ એના પાછી લેવું અને ના હોય તો આપણે સોળી આપા કોઈ કઈ છોકરાને હગું થઈ જાય છે.
પણ હું કહું છું પૈસા નહીં હોય તો પૈસા
હા, અરે જે લે તમે હાલ છોકરા એમ કહેજો પેલા.
મારા આલવાના છે યાર.
હાલ છોકરા એમ કે પેલા તઈ તો પછી ના હોય તો સીધા આવી જાઓ કે હું હેતરમાં જ છું.
હાલ હેતરમાં છું, હું આવું છું. હા તો એ ભાઈ અમને હાલ જ જોતો, હું આવું તારી ને લઈને.
એ આવો આવો, ઓય હેતરમાં કપામાં આવો, જોડે કપા મારા.
ઓવા જોયા છે ઓટાવાળામાં.
હા, એ આવવાનો, બધા ભેગા થઈને વાતો કરીએ.
એ સારું.
હા, લ્યો હારા હમાસર આયા છે. વળી ઠેકાણું પડો મારા ગુગલાને તો વળી સારું. ગુગલો ઓમ પાછો હારો છે પણ બોલો છો શું પાછું એનું બોલવું તો પાછું નહીં ગમતું. અને આયો તને દાડો ઘરમાં ઘરમાં ઊંઘી રહ્યો. તમે જોવો તો કોઈના પાસે બેહા તાણી નો કોઈક ઓળખા કા હમુદો છે નેકાતો તો નહીં ઘરમાંની પાછો. અને એ બોલે છે તે કોઈ મને ખબર નહીં પડતી. અને બીજો તો ગમમાં છે પડે ખબર. પણ અમુક રાગે રાગે એનો ફરતો કરાવવો પડશે. અને સુખ શાંતિ જો એનું થઈ જાય તો મુયા ગંગાજીને આવ્યો. આ બધે શોમા કાકાને આવશે, 2000 આવશે એટલે હું ખાડા કરું.
ફોન આવશે તો હું તમને ઓય લઈને આવું, બરાબર ને?
શું કીધું?
સારું.
એ હાર.
એ હા.
હા, હારું, 8 લાખ રૂપિયા આલ્યા છે. પૈસા વાળો તો નહીં પડે કે નકર મારે 8 લાખ રૂપિયા જાય તો મને દેવાનો બોર થઈ જાય. શું એ શોમા કાકા, એ પાછા આવો, પાછા આવો,
હા અહીંયા તારી ઓને વળી હું લોછો પડી ગયો છે મારી.
પાછા આવો, પાછા આવો, પાછા આવો. વાતચીત બધી કરવી પડે કે શુમા કાકા, હું કહું છું, અરે પાછો કાલ લોસાડો તો કેસ નહીં કે?
હે કેવો સારો યાર.
કારણ આ તો રૂપિયા 8 લાખ આલ્યા છે આપણા કન્યાના, અને મારો હારો આના કરતા જો ફસાઈ પડીએ તો પછી શું કરશું?
અલ્યા કશું નહીં ફસાય યાર, માણસ સારો છે યાર.
તમને ખબર છે કે
મને બધી માહિતી છે યાર. તો પલો થઈ આલે છે અને પૈસા આલે છે.
ઓના કા દલાલો વાળા છે ને એ પાછા ફસાવું, તમને ખબર નહીં પાછી.
આલે દલાલમાં નહીં યાર, આ તો માણસ સારો છે યાર.
તો બરોબર, નકર પાછો મને હાલ તો આમ પેટમાં ફફડાટ વખૂટે છે, 8 લાખ રૂપિયા લ્યા એટલે.
8 લાખ રૂપિયા આલ્યા છે, વાત સાચી થાય કે 8 લાખ નહીં જોઈએ યાર, ઉઠતા પાછા આવશે 8 લાખ તો.
તો બરોબર તારે.
બરોબર છે ને?
હારાડો, હું કીધું
સારું સારું, ખાતર બાતર નાખો, મારે પાણી વાળું છે યાર.
એ હારાડો.
એ હા
અમે શિવમો કાકો શિકાર બોય ધરે છે, હું વાત સાચી કહું ખોટી? નકર તો મારે તો દેવાનો બોર થઈ જતો, આ કોઈ હતો એવો ડખલાળો તો અમુક કાંઈ ખબર પડે.
ગયા રવિવાર આવ્યો ત્યારે બાજરી થોડી ઠીક હતી. આ વખતે સારું છે, દર રવિવારે રજા પાડીને આવું છું હું. અને રવિવારે જ આવે માથી, આમ તો અવાય નહીં. તો બાજરી સારી છે, જબર બાજરી.
સાહેબ મજામાં?
હા, કેમ છો?
હા શાંતિ શાંતિ.
સારું છે ને?
હા સારું છે.
ક્યાં ઉપડે આમ?
અમે જતા તો ઘેર હમ યાર, પેલા કપાસ થોડા નેદી અને ઘેર હમ જાઉં છું.
એટલે મારે બી રવિવારની રજા હોય છે, એટલે રવિવાર હું તપાસ કરવા આવું છું કે બાજરી કેવી છે કેવી નહીં.
હે બરોબર છે,
મારે જોવું તો પણ દર રવિવારે.
જોવું તો પણ હું કહું છું કોણ કેમ ઉદાસ હશો? ઉદાસ
ઉદાસ નહીં યાર, મારે એક છોકરો એની વહુ લઈ આમ મુંબઈ જતો રહ્યો, એક વળી આમ બહાર જતો રહ્યો.
તાણે? હે બરોબર છે.
હવે રહ્યો હું એકલો. હવે રોટલા કંઈ ખાવાનું જુઓ, રવિવાર રજા હોય, હાથે રોટલા ખાવાના ખાવાના જફા નહીં બધી.
હા જફા તો ઘણી પડે યાર.
તો ઉદાસ. મારા પાસે રૂપિયા તો ઘણાય છે, મારો પગાર 60 થી 70 હજાર પગાર છે.
હે 70,000 રૂપિયા પગાર છે, પણ રોટલો કરનાર કોઈ નહીં ને,
હા, 70,000 રૂપિયા પગાર છે મારો. રોટલો કરનાર કોઈ નહીં. જો રોટલો કરનાર મળી જાય તો ભયો ભયો થઈ જાય મારો.
એટલે તમારે લાભ જ છે ને.
લાવી દો સપા આટલી 70 60 પકુણ.
અહીંયા મારી પાસે એક વાત હતી, હું ફોન કરી જો.
હા,
હો
પણ મને ઉંમર થઈ 60 વર્ષ પહેલાં પૂછજો,
અરે સાંજ વાળી હોક થઈ યાર, સાંજ વાળી તમે ચિંતા નહીં કરો યાર, લઈ આલું છું.
કારણ કે મને આટલી ઉંમરે આપશે કોણ? એવું ચોક્કસ?
હા પણ ચોક્કસ ચોક્કસ ઉપર હું ફોન કરી દઉં. હમણાં જ મારા પાસે આવ્યો તો એક પલો છોડો છે ને, એ બૈરો લાવી આલે છે યાર.
હા, કન્યા આપે છે અને પ્લોટે આપે છે, બંને આપે છે, તો એ ભાઈ જબરો કહેવાય.
હા બંને આલે છે યાર. ઉભા હું ફોન કરી દઉં. હમણાં જ મારા પાસે જો તો ગામમાં નહીં પહોંચ્યો હોય યાર.
એવું છે તો બોલાવો એમને.
હા હા હેલો, કેટલા છે સર?
હા હા, હું રોડ ઉપર છું.
રોડ પર છે ને? જો એક બૈરું બીજું લાવવાનું છે યાર, કાકો એક હાંસ ના છે.
તમે કોણ બોલ્યા?
હું પેલા સોમાજી બોલું, સોમાજી.
હા હા હા, બોલો બોલો શિવાજી.
એટલે એક બૈરું બીજું લાવવાનું છે કે હાંસ વનનો ડોહો છે
અમે 60 વર્ષનો ડોહાનું તો કે હું કરું છું તારા તારા શાંતિથી જીવન.
એટલે મારી વાત સાંભળો ને યાર.
નોકરી ધંધો.
હું કહું છું એના બચારાને સાહેબ છે અને શિક્ષક છે યાર.
હા, શિક્ષક છે એમ?
હા
અચ્છા, શિક્ષકનું તો જરૂર પડે જ યાર કપડાં બપડા ધોવા માટે.
હા, એટલે બે છોકરા હતા તે વિદેશ રહે છે યાર, અને અરે ઘેર એકલા યાર રોટલો કરી ખરા જોવાની યાર, ઘેરથી મરી ગયો છે યાર.
એવન ઘેરથી? હા, સોરી સોરી હો.
તમારા પારમાં હોય ને યાર તો કરાવો યાર.
હા હા, તો તમે એ કાકાને ત્યાં રોડ ઉપર આવી જશો?
હા, આવી જાઓ આવી જાઓ યાર.
હાલો, ફટાફટ ફોટા બતાવી દો તો હું 3 સેટ કરી દઉં ભેગું તમારું.
એ હારું હારું તારું.
ફટાફટ આવો.
હા, ફટાવ ફટાવ. હા
બોલો, શું કીધું?
સાહેબ, નિહાળો હાલને જવું પડશે.
હાજી, ક્યાં જઈશું?
સાહેબ છે 100 રૂપિયા બેસી રહ્યા છે લગાન.
હજી રોડ ઉપર જતા નહીં રે?
હા લે હાડો, નહીં જતા રહ્યા હેડો.
ચાલો, એમાં શું વાંધો?
ઓકે ઓકે, ચિંતા નહીં કરો, તમારું કામ થઈ જશે. ઓહો, તમારે કેટલા ચાર જોવું છે ને? હા, ચારનું સેટિંગ કરી દો. આપણે પણ બધું સેટિંગ છે જ હો, ચિંતા નથી કરો. તમે તાર મારા પલોટમાં તમારો ઉપાડમાં લખી દો 10 લાખ, કઈ ચિંતા નહીં કરો. પણ તમારે મારા કન્યા લઈ આલવી છે, કારણ કે તમે બાપ બેટો બે દીકરા અને ત્રણ જણા હાથે રહો તો તારે કોઈનું હગું નહીં થતું ને. 10 લાખ ઉપાડ લખું છું અને 4 વીઘા તમે પલોટ કરી દો, બરોબર ને? પૈસા હું કાઢું છું, તમે તાર એની ચિંતા નહીં કરો, મને તમારા ઉપર વિશ્વાસ છે. હા હો, બે દામ તમારે બે ભાઈઓને લઈ આલું. કાકા તમારે તો ઉંમર થઈ છે, બે છોકરોનો સારું કરતો છું, બરોબર ને? ઓકે. હા, ચોમાસી વખત આયા, આવો.
આજે હાલને જ આવીને ઉભો રહ્યો છે યાર.
નમસ્કાર સાહેબ, કેસે હો?
નમસ્કાર નમસ્કાર, બસ મજામાં છું.
હું શું કહેતો હતો, આપણે વાત કરી હતી સાહેબની.
હા, સાહેબની વાત કરી હતી.
આ સાહેબની વાત કરી હતી યાર.
સાહેબની ઉંમર તો દેખાય છે,
ઉંમર છે ને
છે ઉંમર મારી?
ઉંમર છે ને
હા, 60 વર્ષ છે.
60 વર્ષ ક્યાં છે યાર.
તે અમે તો સાહેબ મેલો કે 60 વર્ષ અમે ચિંતા મેલો તમે.
હું કોઈ ચિંતા કરતો નથી, પણ મારે ખેતીવાડી છે, એક બાજુ મારા નોકરી છે, મારા રવિવારે રજા હોય, પછી આવવા જવા મારે ખાવા પીવામાં તકલીફ પડે, મારા છોકરા વિસ્તાર દેશ સાવર રહેશે, બરોબર, એટલે મને તકલીફ પડે
હા હા, આ તો સોમાજી પૈસા છે પણ શેરી કોઈ પૂંઠ વાળા એવું નહીં રહ્યું હોવાને.
નહીં,
હા
હાથે ધોવું ને હાથે ખાવું ને હાથે નાવું હોવાના પાયણ છે.
હા
હું સમજી ગયો સાહેબ, તમારી વાત સમજી ગયો.
એટલા માટે જ મારે લાવી છે.
એટલે તમારો ટાર્ગેટ કેટલો છે? કેટલા કેટલા ઉંમરથી લેવી છે, કેટલા ઉંમર પછીની લેવી છે કયો?
હવે તમારા પાસે કેવી ઉંમર છે, શું છે, મારા
મારા પાસે તો તમે જો, હું તો પલોટનું કામ કરું છું, હંગાથી લેડીઝ આપું છું, બાદમાં ઘણું ઘણું. મારા પલોટનો મોટો બિઝનેસ, મોટો કોન્ટ્રાક્ટ બન્યો છે પલોટનું, GR ઠાકોરનું, બરોબર? એના માટે હું તો મજૂરી કરું છું કે જો જો આખા વિશ્વમાં પલોટ મારો જ એવો જોવો, એટલે હું બધો બહેનો લાવી આલું છું.
તમે કઈ ફોટા બોટા રાખો છો?
બધું બધું ઓકે છે.
સાહેબ
હા, તો કેટલી ઉંમરના છે, શું છે, મને બતાવો.
સાહેબ ફોટા રાખે છે યાર, એટલે હા ખાઈ એવી નહીં રાખતા યાર.
હા, એવું,
હા હા
તમને હું 16 વર્ષથી બતાવું, તમે 5 ફોટા બતાવો, તમને ગમે મને કહે, હું તમને ઉંમર પછી કહી દઉં, બરોબર?
બરાબર.
જુઓ આ ફોટો જોઈ લો.
હા
આ તો બરાબર છે, પણ નાની છે ઉંમર.
મારી
આવી થોડી ઉંમર નાની પડે સોમાજી.
હા, આરીએ રાખો, આરીએ.
આપણ ના ના આપણ શોભતો એમ શોભે ને.
હા, એટલે ઉંમર એટલે સોમાજી 18-19 વર્ષની છોકરીઓ ના ચાલે ને.
ઓમ ઓગની વર્ષ નહીં ના ચાલ,
હા, આમાં કઈ ઉંમર કેટલી છે?
32 વર્ષ છે.
હા, તો એ ચાલે.
ચાલશે ને?
હા, 32 વર્ષ કા,
60 ને 32 સેટ થાય
હા હા હા,
હા, 32 ને 60 થાય. પણ એમાં શું છે, તમારે 11 લાખ રૂપિયા લેવા પડે.
ભાઈ.
જો
કાકા તમારે એમ તો છે મારે પણ 2-3 લાખ વાળી છે, પણ તમારે 70 વર્ષનો મળે ચાલે?
ના
તાને પછી યાર, પછી બાદમાં
લાખમાં 80 વર્ષનું ચાલે?
ના
તો પછી
પછી બારમું કરીને શું કરવાનું યાર?
એમ તો તમે 15 લાખ ખર્ચો ને તો 22 વર્ષની લ્યો.
સોમાજી, હોય આવો.
હે
જો આ પૈસાની વાત કરે, મને તો આ ફ્રૂટ લાગે છે.
હે, બોજ બોજ કશું નહીં, હું બેઠો છું યાર. અમે પૈસા આલી પેલા રાયમતી ખરા ને ઈવોને અને મુયા આલ્યા છે યાર. મારા છોકરો બે કુંવારા નહીં પેલા.
બરાબર છે, પણ પૈસાની ધ્યાન રાખજો, તો પૈસાનું કામ છે.
અરે આ પૈસા જોઈએ તો બધી જવાબદારી મારી યાર.
જો પૈસા માટે હું તમારી જોડે આવીશ,
આ કશો વાંધો નહીં યાર, તમારે પહેલું લાવી આલું છું યાર, તમે એવું કશી ચિંતા કરો,
બૈરું ના આવ્યું તો પૈસા તમારી જોડે લઈશું.
કશો વાંધો નહીં યાર. પૈસા તમે આલ્યા એના કરતા ડબલ આલે.
પછી એ દિવસે એવું ના કહેતા કે હું શું કર્યું તો ગયો.
આજે આ તારે એ જોઈએ એમ નહીં યાર, મારા પાસે આવી જવાનો. પૈસા તમે આલ્યા એના કરતા ડબલ આલજો યાર.
સારું, ચલો ચલો, મંજૂર.
કઈ રાખી છે? 15 લાખ વાળી કે 22 લાખ વાળી?
એ તમે બધા આપણે 15 લાખ વાળી, 15 લાખ વાળી રાખો.
22 વર્ષ વાળી કે 32 વર્ષ? Okay okay.